મોરબી પીપળી રોડ પર કરોડોની ઉઘરાણી વિવાદને પગલે યુવકનું અપહરણ અને મારકૂટનો મામલો. પોલીસે પાંચ આરોપી કસ્ટડીમાં લઈ ફોર્ચ્યુનર કાર સહિત રૂપિયા 10.40 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો.
મોરબી જિલ્લાના પીપળી રોડ વિસ્તારમાં રૂપિયા 4થી 5 કરોડની ઉઘરાણીના વિવાદને પગલે એક યુવકનું અપહરણ કરી તેને માર મારવાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત વિગત મુજબ, આરોપીઓએ પીપળી રોડ પર આવેલી મોબાઈલ દુકાન ખાતે પહોંચીને ફરિયાદીને તોડફોડભેર માર માર્યો બાદ ફોર્ચ્યુનર પ્રકારની કારમાં બેસાડી અપહરણ કરી ભરતનગર નજીક આવેલી એક વાડીમાં લઈ જઈ લાકડીઓને ઢીકા પાટાથી હુમલો કર્યો હતો. સમગ્ર બનાવ અંગે યુવકની ફરિયાદના આધારે મોરબી તાલુકા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો અને મામલો વધુ તપાસ અર્થે ક્રિમિનલ શાખાને સોંપાયો હતો. મોરબી એલસીબી, પેરોલ ફર્લો દળ અને ક્રાઇમ શાખાની સંયુક્ત ટીમોએ ગુનાહિત તંત્ર રચી અપહરણ કરનાર ટોળકીને પકડી પાડવા માટે વિવિધ સ્થળોએ નાકાબંધી ગોઠવી હતી. ટૂંકી મુદતમાં જ નવઘણભાઈ ઉર્ફે ખૂટ્યો વેલજીભાઈ સોઢા, ભગીરથભાઈ રતિભાઈ ઠોરિયા અને પિયુષભાઈ હસમુખભાઈ લોરિયા સહિતના ત્રણ આરોપીઓને ઝડપી લેવાયા હતા. ત્યારબાદ વધુ કાર્યવાહી દરમિયાન કુલ પાંચ આરોપીઓને કસ્ટડીમાં લેવામાં આવ્યા હોવાની માહિતી સ્થાનિક સ્તરે સામે આવી છે. આરોપીઓએ ફરિયાદીના ભાઈ પાસેથી લેવડ દેવડ રૂપે બાકી રહેલા અનેક કરોડ રૂપિયાની ઉઘરાણી દબાવથી વસૂલ કરવા હિંસક રીત અપનાવ્યાનું પોલીસ તપાસમાં પ્રાથમિક રૂપે બહાર આવ્યું છે. પોલીસે ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી નોંધપાત્ર મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી આગળ ધપાવી છે. ફોર્ચ્યુનર કાર અંદાજે કિંમત રૂપિયા 10 લાખથી વધુ અને ચાર દૂરસંચારો સાધનો મળી કુલ રૂપિયા 10.40 લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરી મોરબી તાલુકા પોલીસ મથકને સોંપાયો છે. જ્યારે અપહરણ હિંસાની પૃષ્ઠભૂમિમાં નાણાકીય લેવડદેવડ, ઉઘરાણી અને અન્ય સંભવિત સાગરીતોની ભૂમિકા અંગે વિસ્તૃત પૂછપરછ ચાલુ છે. પોલીસ તંત્ર દ્વારા ગુનાખોર તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી અને વિસ્તારમાં કાયદો વ્યવસ્થા મજબૂત કરવાની ખાતરી આપવામાં આવી રહી છે.